વર્ષ 1999માં થયેલા કારગિલ યુદ્ધમાં શહેરા તાલુકાના ખટકપુર ગામના ભલાભાઈ બારૈયા પણ શહીદ થયા હતા. 26મી જુલાઈનો દિવસ કારગિલ વિજય. તાલુકાના ખટકપુર ગામના ભલાભાઈ અમખભાઈ બારૈયા પણ સામસામે દુશ્મનની એક ગોળી તેમના શરીરને આરપાર વિંધાઈ હતી. ભલાભાઈ દેશ માટે લડતા લડતા શહીદ થયા હતા, જેમને આજે પણ પરિવારજનો સહિત સૌ કોઈ યાદ કરે છે. ખટકપુર ગામમાં આવેલી સરકારી શાળાને ભલાભાઈ અખમભાઈ બારિયાનું નામ આપવામાં આવ્યું હતું અને તે શાળા આજે બીએ બારૈયા પ્રાથમિક શાળા તરીકે ઓળખાય છે. સમગ્ર ભારત દેશમાં 26મી જુલાઈએ કારગિલ વિજય દિવસ તરીકે ઉજવવામાં આવે છે. વર્ષ 1999 જમ્મુ કાશ્મીરમાં આવેલી કારગિલ હિલ ઉપર pakistan દ્વારા કબજો જમાવવાની કોશિશ કરવામાં આવી હતી. ત્યારબાદ ભારત અને pakistan વચ્ચે યુદ્ધ ફાટી નીકળ્યું હતું, જેને કારગિલ વોર તરીકે પણ ઓળખવામાં આવે છે, જેમાં સૌથી વધુ 500 જવાન શહીદ થયા હતા. 1000થી વધુ જવાનો ઘાયલ થયા હતા. કારગિલના યુદ્ધમાં ગુજરાતી જવાનો પણ જોડાયા હતા, જેમાં કારગિલ યુદ્ધમાં શહીદ થયેલ પંચમહાલ જિલ્લાના શહેરા તાલુકાના ખટકપુર ગામના ભલાભાઈ અખમભાઈ બારૈયાનો પણ સમાવેશ થાય છે. ખટકપુર ગામના ભલાભાઈ બારૈયાનો જન્મ પિતા અખમભાઈ અને માતા ઝીણીબેનના કોખે થયો હતો. ભલાભાઈએ ગામની સરકારી શાળા પ્રાથમિક શિક્ષણ મેળવ્યું હતું. ત્યારબાદ બાજુમાં આવેલા નાંદરવા ગામની હાઈસ્કૂલમાં માધ્યમિક શિક્ષણ લીધું હતું. તેનામાં દેશદાઝની ભાવના હોવાથી તેઓએ સેનામાં જવાનું નક્કી કર્યું. પરિપૂર્ણ કરતા ભારતીય સેનામાં ભરતીમાં ગયા બાદ જે કંઈ કસોટી હતી તેમાં પાર પડી 12 મહાર રેજિમેન્ટમાં જોડાયા હતા. ત્યારબાદ વર્ષ 1999માં pakistan દ્વારા જમ્મુ કાશ્મીરમાં કારગિલ વિસ્તારમાં કબજો જમાવવાની કોશિશ કરવામાં આવી. ત્યારબાદ ઘર્ષણ પછી ભારત અને pakistan વચ્ચે યુદ્ધની સ્થિતિ સર્જાઈ હતી. ભારત અને પાકિસ્તાનની સેના વચ્ચે કારગિલ વિસ્તારમાં સામસામે ગોળીબાર ચાલુ થયો. ગોળીબારની સાથે સાથે મોટેરોનો મારો પણ થયો હતો, પરંતુ દુશ્મનોને માત આપવા ભલાભાઈ અડીખમ અને અડગ હતા. તેઓ દુશ્મનના બંધ બંકર ઉપર ગોળીબાર કરી જવાબ આપતા હતા. દુશ્મનની એક ગોળી તેમના શરીરના આરપાર વિંધાઈ હતી. તેઓ દેશ માટે લડતા લડતા શહીદ થયા હતા. ત્યારબાદ તેમના પાર્થિવ દેહને માદરે વતને શહેરા તાલુકાના ખટકપુર ગામે લાવી પૂરા લશ્કરી સન્માન સાથે અંતિમ વિદાય આપવામાં આવી હતી. કારગિલ યુદ્ધમાં સામસામે ગોળીબાર વચ્ચે દુશ્મનોને માત આપી શહીદ થયેલા ભલાભાઈ બારૈયાએ હાલ ખટકપુર ગામમાં રહેતા તેમના પરિવાર આજે પણ તેમને યાદ કરે છે. ખટકપુર ગામે આવેલી સરકારી શાળા અને તેમનું નામ આપવામાં આવ્યું છે. શાળાના કમ્પાઉન્ડમાં આવેલી તેમની ખાંભી પર સૂરજ અને ચાંદો કહી રહ્યા છે, "જબ તક સૂરજ ચાંદ રહેગા, ભલાભાઈ તેરા નામ રહેગા." ભલાભાઈ બારૈયાના નાના ભાઈ બળવંતભાઈ ખેતી કરી ગુજરાન ચલાવે છે, તો માતા પિતા અવસાન પામ્યા. અન્ય એક ભાઈ આર્મીમાંથી સેવાનિવૃત્ત છે. જ્યારે શહીદ ભલાભાઈના પત્ની કોકિલાબેન તેમના પિયરમાં રહેતા હોવાનું જાણવા મળ્યું છે. ઉપરાંત તેમના પરિવારને સૂર્યોદય માજી સૈનિક મહામંડળ રાજકોટ તરફથી પ્રમાણપત્ર મળ્યું હોવાનું જાણવા મળ્યું છે.
મારું નામ બળવંતભાઈ અખમભાઈ છે.
વીર શહીદ ભલાભાઈ અખમભાઈ બારિયા તેમનો 1999માં કારગિલ યુદ્ધની અંદર શહીદ થયા હતા. અમારા પંચમહાલ જિલ્લાના શહીદ વીર ભલાભાઈ ગર્વ ઊંચું કર્યું હતું. અમારા પરિવારજનોને એવું લાગે છે કે અમારા વીર શહીદ ભલાભાઈ હયાતમાં હોય એવું અમને લાગે છે. જય હિન્દ. મારું નામ બળવંતભાઈ અખમભાઈ છે. વીર શહીદ ભલાભાઈ અખમભાઈ 1999માં કારગિલ યુદ્ધની અંદર શહીદ થયા હતા. અમારા પંચમહાલ જિલ્લાનું નામ રોશન કર્યું હતું. અત્યારે અમારે ઘરે ભલાભાઈ બારામહાર રેજિમેન્ટમાંથી gold મેડલ પહોંચાડ્યું છે અમારા ઘર સુધી. પછી આ પ્રમાણપત્ર બી ઘરે પહોંચાડ્યું છે. અમને ગર્વ છે. અમને લાગે છે કે અમારા મોટા ભાઈ અત્યારે હયાતમાં છે એવું પણ અમને લાગે છે. જય હિન્દ.
મારું નામ બારિયા અશોકકુમાર સોમાભાઈ, જે ભલાભાઈ અખમભાઈ બારિયા છે એ મારા કાકા છે. એ 1999માં કારગિલ યુદ્ધમાં શહીદ થયા હતા. તે અત્યારે એમને અમે યાદ કરીએ છીએ અને અમારા પરિવારને, અમારા ગામજનોને અને અમારા તાલુકા જિલ્લામાં બી ગૌરવની વાત છે કે એ દેશ માટે લડ્યા અને શહીદ થયા છે. અમને બી એમના માટે અત્યારે દર વર્ષે 26 જુલાઈ અને રોજ અમે 26મી જાન્યુઆરી, 15મી ઓગસ્ટ એમને યાદ કરીએ છીએ.
ઇકબાલ શેખનો રિપોર્ટ, S9 news, Panchmahal.
અમારી તમામ માહિતીથી અપડેટ રહેવા માટે જોડાયેલા રહો S9 news સાથે.